હા, મારી ચામુંડા.
આપણે ગોગા મહારાજના દર્શને આવી ગયા, દર્શન કરી લીધા, તો જોઈ લેજો. ફાઇનલી મિત્રો, આપણે ગોગા મહારાજના દર્શને આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કલ્લી ગોગા. તો કલ્લી ગોગા મહારાજના દર્શને આપણે આવી ગયા છીએ. ગોગા મહારાજની પહોંચા ફરી અમે વળતા થઈ ગયા છીએ. તો વણાંગલાથી થોડા આગળ અમે ફ્રેશ થવા માટે ઊભા રહ્યા છીએ. બલેનો ગાડી લઈને ગયા હતા, તમે જોઈ શકો છો. કલ્લી પોચમ ભરી વળતા થઈ જાય, ઊંઝા બા થઈ જાય. ઊંઝા હજી એક્સટેન્ડ કરવાનું છે, તો ઊંઝા રોકાઈએ, પછી નીકળવું છે ઘરે. બ્લોગમાં જોડાયેલા રહેજો. ફાઇનલી મિત્રો, ગાડીમાં બેસી ઘર તરફ નીકળી ગયા છીએ. હવે તમે જોઈ શકો છો, હજી ઊંઝા મારા રોકાવાનું છે અમારી બેનના ઘરે, પછી સીધું ઘરે મળીએ. ફાઇનલી મિત્રો, ત્યાંથી અમે નીકળી ગયા છીએ બુનના ઘરેથી. ઊંઝા રોકાણા હતા મારા બેનના ઘરે. તો હવે અહીંયાથી અમે નીકળી હવે સીધા ઘરે જઈશું. બ્લોગમાં જોડાયેલા રહેજો. ફાઇનલી મિત્રો, કલ્લીથી પોચમ ભરી ઘરે આવી ગયા છીએ અને હવે ખેતરમાં એરંડાની અદવા નીકળી ગયા છીએ. તો મિત્રો, ફાઇનલી મિત્રો, કલ્લીથી પોચમ ભરી અને ઘરે અમે આવી ગયા છીએ અને હવે જઈએ છીએ એરંડા નેદવા માટે. તો મિત્રો, બ્લોગમાં જોડાયેલા રહેજો. મારા પપ્પા વહેલા હેડ્યા હતા એરંડા નેદવા માટે. હું હવે નીકળ્યો છું ઘરેથી. તમે જોઈ શકો છો, મારા પપ્પા એરંડા નેદવા બેસી ગયા છે. પણ જઈ એરંડા નેદવા બેસી જાઉં. ખેતરમાં દેવ ભય પડ્યા, દેવ ભય પડ્યા. અમે નેતા હતા ત્યાં આવી ગયા છે બે પોલરા. બે શંભુ આવી ગયા છે. જોડો રમો.
આપણા પાસે અહીંયા આપણા પાસે છે જ નહીં.
હું કે હું લેવું? હા, હું લેવું? હમ.
આપણે જો ફોન રાખ્યો.
તો ફાઇનલી મિત્રો, હવે આ બે ઓળે નેદવાની બાકી છે, બીજું બધું પતી ગયું છે. તો એ બે ઓળે નેદી મળીએ, ત્યાં સુધી બ્લોગમાં જોડાયેલા રહેજો. શું કેવું શંભુ? શંભુ એમ કે. તો મિત્રો, જેવો સપોર્ટ કરો છો એવો કરતા રહેજો ડીએન બ્લોગને. મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. તો અમારા ડીએન બ્લોગના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.